કોડીનાર સેશન કોર્ટ દુષ્કર્મ અને હત્યાના આરોપીને ફાંસીની સજા ફટકારી. ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના જંત્રાખડી ગામે 2 વર્ષ પહેલા હચમચાવી દેનારી ઘટના બની હતી. જ્યાં 8 વર્ષ કુમળી વયની બાળકી સાથે આરોપી શામજી સોલંકીએ દુષ્કર્મ આચર્યું હતું. જે દરમિયાન બાળકી મોત ભેટી હતી. ઘટના 2 વર્ષ બાદ કોડીનાર કોર્ટનો મોટો ચુકાદો સંભળાવ્યો હતો. કોડીનાર કોર્ટે આરોપીને ફાંસીની સજા સંભળાવી છે. કોડીનાર તાલુકાના જંત્રાખડી ગામે 2 વર્ષ પહેલા 12મી જૂન 2022ના રોજ હચમચાવી દેનાર ઘટના બની હતી. જ્યાં 8 વર્ષની કુમળી વયની બાળકી સાથે આરોપી શામજી સોલંકીએ દુષ્કર્મ આચર્યું હતું. જે દરમિયાન બાળકી મોતને ભેટી હતી. કૃત્ય કરનાર નરાધમે બાળકીનો મૃતદેહ ગામની ઝાંપા બહાર અવાવરૂ જગ્યાએ ફેંકી દીધો હતો. ઘટનાને લઈને ગ્રામજનો સમગ્ર પંથકમાં ઈસમ સામે ભારે આક્રોશ જોવા મળ્યો હતો. ત્યારે આ મામલે હવે 2 વર્ષ બાદ કોડીનાર કોર્ટનો મોટો ચુકાદો સંભળાવ્યો છે. કોડીનાર કોર્ટ આરોપીને ફાંસીની સજા સંભળાવી છે. એટલું જ નહીં, બાળકીના પરિવારને 17 લાખ વળતર ચૂકવવા આરોપીને આદેશ કર્યો છે. Report by Abdul Ghanchi, Una.
વકીલો ત્યાં પહોંચી ગયેલા અને અહીંયા જે કેસી ઉપાધ્યાય છે કોડીનાર, એમને અમારી એટલી મદદ કરી છે, અમને ક્યારથી જુનાગઢથી ક્યારે ધક્કો નથી ખાવા દીધો, કે કેસી ઉપાધ્યાયનો આ તકે આભાર માનું છું. અને બીજું કે 302ના કામમાં આરોપીને ફાંસીની સજા એટલે કે મૃત્યુદંડ અને 376(2), 376 વગેરેના કામમાં અને પોક્સોના કામમાં આરોપીને છેલ્લા શ્વાસ સુધી એટલે કે જીવે ત્યાં સુધીની સજા. આકસ્મિક મૃત્યુ થાય તો વાત અલગ છે, બાકી જીવે ત્યાં સુધીની સજા અને દીકરીના માવતરને 17 લાખ રૂપિયા અને 6 લાખ રૂપિયાનું વળતર આપવાનો પણ નામદાર કોર્ટે હુકમ કરેલ છે.
દરેક હોદ્દેદારશ્રીઓ, પદાધિકારીશ્રીઓ, દરેકે આ અમારા સમાજને અને આ દીકરીને ન્યાય અપાવવા માટે જેનાથી જે કંઈ થઈ શકું, આપ સર્વે મીડિયાના ભાઈઓ, વકીલ સાહેબ અને પોલીસ ડિપાર્ટમેન્ટ અને અમારા સમાજની પણ દરેક જિલ્લા તાલુકાની સંસ્થા ગામે ગામથી આજ આપ જોઈ શકો છો કે ગોસ્વામી સમાજના લોકોની સાથે અન્ય સમાજના લોકો પણ ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત છે અને એક સંતોષકારક જેને કહેવાય ન્યાય અમને મળ્યો છે. એના માટે અમે ખૂબ જ સંતુષ્ટ છીએ અને એ દીકરીને દેવાધિદેવ મહાદેવ સોમનાથ દાદા એને ચરણોમાં સ્થાન આપે, હૃદયમાં સ્થાન આપે, એ જ પ્રાર્થના. એના માતા પિતાને પણ જે અપેક્ષા હતી એ આજે સંપૂર્ણપણે એને ખૂબ જ સંતોષ થયો છે. અમે બધા અને કોડીનાર તાલુકો, ગીર સોમનાથ જિલ્લો અને રાષ્ટ્ર, સૌરાષ્ટ્ર, ભારત દેશને એક આ જેને કહેવાય દાખલારૂપ સજા આપી છે. એટલે જજ સાહેબ શ્રીનો પણ ખૂબ ખૂબ આભાર, દરેક વકીલશ્રીઓનો પણ ખૂબ ખૂબ આભાર અને આપ સર્વે મીડિયા.
સાધુ સમાજના એડવોકેટ. જંત્રાખડીમાં જે જઘન્ય અપરાધ એક યુવાન દ્વારા આચરવામાં આવ્યો હતો 7, 6, 7, 8 વર્ષની બાળકી ઉપર, અને જ્યારે એમને પીએમમાં લાવવામાં આવ્યા હતા ત્યારે જ મેં જાહેર કર્યું હતું સાધુ સમાજની વચમાં કે આ કેસ હું તદ્દન નિઃશુલ્ક અને મારી ફરજના ભાગરૂપે લડી દઈશ અને મેક્સિમમ બને ત્યાં સુધી ફાંસીની સજા કરાવવાનો પ્રયત્ન કરીશ. એના ભાગરૂપે આજે આ કેસ કોર્ટમાં ચાલીને ચુકાદા ઉપર આવ્યો છે. સરકારી વકીલ સાહેબની દલીલો, કેડીવાળા સાહેબની સાથે હું એમના મદદમાં રહ્યો અને પૂરતા પુરાવા અને એમનું પૂરતું પુરાવાનું મૂલ્યાંકન અને પુરાવાને જોડતી કડી સાંકળ નિશંકપણે ફરિયાદ પક્ષ પુરવાર કરી શક્યો અને તમામ સાહેદો અને ફરિયાદીઓની જુબાનીઓ અને કેસના સંજોગો તમામ ધ્યાને લઈ અને નામદાર કોર્ટે ખાસ કરીને કોડીનારમાં પ્રથમ વખત ફાંસીનો હુકમ ફરમાવેલ છે.
ભારત માતા.